જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે, फिर से લડેંગે, फिर से લડેંગે. નેત્રંગની ભૂમિ પર આજે તમને સૌને નમસ્કાર અને જય બિરસા મુંડા. આજે ખબર છે ને, આપણા જનનાયક, ક્રાંતિવીર અને સ્વતંત્ર સેનાનીનો જન્મદિવસ છે, તો આપણે એમનો એક નારો બોલાવવો જોઈએ. બિરસા મુંડા જી કી, બિરસા મુંડા જી કી! ડેડિયાપાડાના ધારાસભ્ય અને મારા મિત્ર એવા ચૈતરભાઈ, બીજા મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેરખાન, દયારામભાઈ, તમામ આવેલા મહેમાનો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, આજે આપણે ખુશી એટલી છે કે આ ચોર નફ્ફટ સરકારને બી બિરસા મુંડા જયંતિ ઉજવતા કરી દીધા. આજે આપણા પ્રધાનમંત્રીને બી ખબર પડી કે ગુજરાતમાં બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવાય છે. અરે, આ તો હજુ શરૂઆત છે. આપણા ઘરે એ લોકો દરવાજા પર દર્શન કરવા આવવું પડશે.